Liliya ખાતે અંદાજિત 12 કરોડના ખર્ચે નવનિર્મિત સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાંસદ નારણભાઈ કાછડિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયા, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે અને savarkundla Liliya ના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાની પ્રેરક ઉપસ્થિતિમાં liliya મુકામે રાજ્યના શિક્ષણ વિભાગ સંચાલિત કોલેજના અંદાજે રૂપિયા 12 કરોડના ખર્ચે નવનિર્મિત ભવનનું લોકાર્પણ થયેલું હતું. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજની સ્થાપના વર્ષ 2015માં થઈ હતી. રાજ્ય સરકારના અનુદાનથી આ કોલેજના વિદ્યાર્થીઓ માટે અત્યાધુનિક ભવન તૈયાર કરવામાં આવ્યું છે. સાંસદ નારણભાઈ કાછડિયાએ શિક્ષણ માટે થયેલા વિકાસ કાર્યોનો ચિતાર રજૂ કરી amreli જિલ્લામાં ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો હોવાનું જણાવેલું હતું. રાજ્યમાં શરૂ કરવામાં આવેલ શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી અને ગુણોત્સવ સહિતના શિક્ષણ અભિયાનો, ગુણવત્તાસભર શિક્ષણ અને શાળાઓની વ્યવસ્થા વિશેની વિગતો આપેલી હતી. liliya સ્થિત અત્યાધુનિક સરકારી કોલેજના ભવન માટે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરેલો હતો. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક અને amreli વડિયા કુંકાવાવના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાએ જણાવેલું હતું કે liliya ખાતેની આ સરકારી કોલેજનું ભવન બનાવવા માટે રાજ્ય સરકારે રૂપિયા 12 કરોડ મંજૂર કરેલા છે. આ ભવનમાં રહેલી સુવિધાઓનો લાભ કોલેજના વિદ્યાર્થીઓને મળશે અને તેઓ શિક્ષણ ક્ષેત્રે સારી પ્રગતિ કરી Liliyaનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ. કેન્દ્ર અને રાજ્ય સરકારના અનુદાનથી amreli જિલ્લામાં શિક્ષણ, પાણી, રસ્તાઓ સહિતની અનેકવિધ પ્રાથમિક સુવિધાઓ માટે વિકાસ કાર્યો થઈ રહ્યા છે. નવી શિક્ષણ નીતિ બાળકોની અપેક્ષાઓ મુજબનું શિક્ષણ આપનારી વ્યવસ્થા બની રહેશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કરેલો હતો. ધારાસભ્ય શ્રી કસવાળાએ જણાવેલું હતું કે દેશમાં 35 વર્ષ બાદ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નવી શિક્ષણ નીતિ લાગુ કરવામાં આવી છે. આ નવી શિક્ષણ નીતિ બાળકોની અપેક્ષા પૂર્ણ કરવાનું શ્રેષ્ઠ પ્લેટફોર્મ છે. આ પ્રકારની અતિ આધુનિક કોલેજ અને પ્રાધ્યાપકોના પ્રયાસોથી અહીં અભ્યાસ કરતા બાળકો રાષ્ટ્રીય સ્તરે ઝળકી રહ્યા છે. આ કાર્યક્રમના પ્રારંભે કોલેજના પ્રિન્સિપાલ રાઠોડે મહાનુભાવોનો સ્વાગત સત્કાર કરેલો હતો. કાર્યક્રમમાં રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે સિદ્ધિ મેળવનાર કોલેજના વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકોનું વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયા, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા, liliya તાલુકા મામલતદાર, liliya તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયતના સભ્ય વિપુલભાઈ દુધાત, અગ્રણી ભીખાભાઈ ધોરાજીયા, સરપંચશ્રીઓ, કોલેજના અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર કાનપરિયાએ કરેલું હતું.